ગીરસોમનાથના કોડીનાર નગરપાલિકામાં પ્રમુખની વરણી, તો પ્રમુખ તરીકે આબિદાબેન નકવીની વરણી કરવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે શિવાભાઈ સોલંકીની વરણી કરવામાં આવી છે. કારોબારી ચેરમેન તરીકે વિવેક મેરની વરણી કરવામાં આવી છે. ત્યારે 28 બેઠક ઉપર ભાજપનો વિજય થયો હતો, ત્યારે પ્રમુખોની વરણી કરવામાં આવી છે. કારોબારી ચેરમેન તરીકે વિવેક મેરની વરણી કરવામાં આવી. તો ગીરસોમનાથના કોડીનાર નગરપાલિકામાં પ્રમુખની વરણી કરવામાં આવી, તો પ્રમુખ તરીકે આબિદાબેન નકવીની વરણી, તો શિવાભાઈ સોલંકી કે જેઓ ઉપપ્રમુખ તરીકે ચૂંટાશે, તો કારોબારી ચેરમેન તરીકે વિવેક મેરની વરણી કરવામાં આવી. તો 28 બેઠકો ઉપર ભાજપનો વિજય થયો હતો, તો કારોબારી ચેરમેન તરીકે વિવેક મેરની વરણી કરવામાં આવી છે, તો પ્રમુખ તરીકે આબિદાબેન નકવીની વરણી કરવામાં આવી છે. તો આપણે જણાવી દઈએ કે 28 બેઠકો કે જેની પર ભાજપનો વિજય થયો હતો.